રાજકોટ મહાનગરપાલિકા 100 કરોડના બોન્ડ બહાર પાડશે અને આ બોન્ડ મામલે સેબીમાં એપ્લાય પણ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાને આર્થિક પગભર બનાવવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. હાલ મહાનગરપાલિકા પાસે AA રેટિંગ છે. હવે મનપાને AA+ rating મળે તે માટે પ્રયત્નો હાથ ધરાશે. જૂનમાં 100 કરોડના બોન્ડ બહાર પડાશે. મહાનગરપાલિકા પાણી સહિતના મહત્વના પ્રોજેક્ટ મામલે બોન્ડ બહાર પાડવા જઈ રહી છે. લોકો ઉપર બોન્ડનું ભારણ નહીં આવે તેનું ધ્યાન મહાનગરપાલિકા રાખશે. મનપા એ સ્વાયત્ત સંસ્થા છે, જેથી બોન્ડ બહાર પાડીને વિકાસ કામો થશે. આચારસંહિતા પૂર્ણ થયા બાદ આગળની પ્રક્રિયા કરવામાં આવશે. બોન્ડથી અમૃત યોજના હેઠળના તમામ વિકાસના કામો કરવામાં આવશે.
આપણે જાણીએ છીએ કે આમ મહાનગરપાલિકા એક રીતે સ્વાયત્ત સંસ્થા હોય છે અને કોઈ પણ જે સ્વાયત્ત સંસ્થાઓ હોય છે એ ફાઇનાન્શિયલી પોતાના પગભર થાય અને એનું પણ મજબૂતીકરણ થાય, એની એકાઉન્ટ રિલેટેડ, finance રિલેટેડ બાબતો છે એનું પણ બદલાતા સમય સંજોગો પ્રમાણે અપગ્રેડેશન થાય એ જરૂરિયાત હોય છે. એટલે મ્યુનિસિપલ બોન્ડ આ ક્ષેત્રમાં એક અગત્યનું પાસું આપણે ચોક્કસપણે ગણી શકીએ કે જે આવી સંસ્થાઓના સ્વાયત્તતા માટે જરૂરી હોય છે. અલગ અલગ જે કોર્પોરેશન્સ છે, જે મોટા કોર્પોરેશન્સ છે, એ કોર્પોરેશન્સ તરફથી પણ બોન્ડ વગેરેની પ્રક્રિયા કરવામાં આવેલી છે ભૂતકાળમાં અને એ જ રીતે રાજકોટ મહાનગરપાલિકા પણ આગામી સમયમાં બોન્ડ ઇસ્યુ કરવા માગે છે. એટલે આ બાબતેની જે મહાનગરપાલિકા કક્ષાની જે પ્રક્રિયાઓ હોય છે, ખાસ કરીને સેબી વગેરે લેવલે આપણે જે ડોક્યુમેન્ટ વગેરે જમા કરાવવાના થતા હોય છે, એને એ આધારે જે એકાઉન્ટ રિલેટેડ એક્ટિવિટીઝ પણ કરવાની થતી હોય છે, ખાસ કરીને ટેક્સ રિલેટેડ એક્ટિવિટીઝ પણ કરવાની થતી હોય છે. આ તમામ જે કાર્યવાહી છે એ મહાનગરપાલિકા કક્ષાએ પૂર્ણ કરી અને એના ડોક્યુમેન્ટને એ બધું આપણે સેબી વગેરેમાં જમા કરાવેલું છે. હવે જે આ આચારસંહિતાની આપણી કાર્યવાહી છે એ અગત્યની ચૂંટણીની પ્રક્રિયાઓ પૂર્ણ થાય, આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ આપણે ચોક્કસપણે બોન્ડ ઇસ્યુ કરવા માટે રેડી છે. એટલે જે અગત્યના પ્રોજેક્ટ્સ છે એ અગત્યના પ્રોજેક્ટ્સ એટલે ખાસ કરીને આપણે અત્યારે અમૃત મિશન હેઠળના અલગ અલગ જે પ્રોજેક્ટ્સ ચાલતા હોય છે એ પ્રોજેક્ટ્સમાં મહાનગરપાલિકાનો પણ એક ચોક્કસ નાણાકીય શેર હોય છે. એટલે આ હિસ્સો આપણે બોન્ડના માધ્યમથી કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે આની સફળતા બાદ ચોક્કસપણે એક સ્વાયત્તતા માટે અને આપણી જે ફાઇનાન્સિંગ સિસ્ટમ છે એ સિસ્ટમને મજબૂતીકરણ માટે એક નવું આયામ આપણને મળી રહેશે અને ભવિષ્યમાં ખૂબ સારા પ્રોજેક્ટ પણ આપણે કરવા હશે તો આ બોન્ડના અનુભવના આધારે આપણે ઓપન માર્કેટના માધ્યમથી પણ આપણે સ્વાયત્તતાની રીતે આ પ્રોજેક્ટ્સ આપણે કરી શકીએ. પ્રાઇમરીલી આપણે 100 કરોડના બોન્ડ ઇસ્યુ કરવા માટે જઈ રહ્યા છે અને પાણીના રિલેટેડ આપણા અગત્યના કેટલા પ્રોજેક્ટ્સ છે એ પ્રોજેક્ટ્સ માટે જે મહાનગરપાલિકાનો જે શેર આવતો હોય છે એ શેર પૂરતા આપણે અત્યારે હાલ કરી રહ્યા છે. પણ ભવિષ્યમાં આના અનુભવના આધારે ઘણા સારા જે પ્રોજેક્ટ્સ આપણે કરવા માગીએ છીએ સિટીના development માટેના, એના માટે આપણે ચોક્કસપણે આ અનુભવના આધારે બોન્ડ વધુ રકમના પણ બહાર પાડી શકીશું.